નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મહેસાણા સિવિલની વધુ એક સિદ્ધિ સામે આવી. મહેસાણા સિવિલ હોસ્પિટલને મળ્યો વધુ એક સર્ટિફિકેટ. ઉત્તર ગુજરાતમાં ફક્ત બે જ જગ્યાએ આ સર્ટિફિકેટ આપવામાં આવે છે, જેમાં માણસા અને મહેસાણાને મળ્યું છે આ સર્ટી. લક્ષ નામનું આ સર્ટી મહેસાણા સિવિલને મળ્યું. મહેસાણા સિવિલની વધુ એક લક્ષની સિદ્ધિ. લક્ષના સર્ટિફિકેટ માટે એપ્લાય કરવામાં આવ્યું હતું, જેમાં ચાર તબક્કામાંથી પસાર થવાનું હોય છે. નેશનલ ક્વોલિટીનું સર્ટી આપવામાં આવતું હોય છે, તેમાં આવતું લક્ષનું સર્ટી આવતું હોય છે. વધુમાં આવો જોઈએ સિવિલના સર્જન ગોપીબેને આ સિદ્ધિને લઈને શું કહે છે, જુઓ. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
પ્રાપ્ત થઈ છે, શું કહેવા માગશો બાબતે?
આપણા ત્યાં નેશનલ ક્વોલિટી સર્ટિફિકેટ જે આપવામાં આવે છે, એમાં લક્ષ્યનું એક સર્ટિફિકેટ માટે એપ્લાય કરવાનું હોય છે. એમાં ચાર તબક્કામાં પસાર થવાનું હોય છે. એમાં જે પહેલો તબક્કો છે એમાં ઇન્ટરનલ એસેસમેન્ટ કરીને તમારે પોતે માર્ક આપવાના હોય. પછી સેકન્ડ તબક્કામાં તમારા સ્ટેટમાંથી આવે ટીમ અને એ તમને ક્વોલિફાય કરે. પછી તમારી નેશનલની પિયર એસેસમેન્ટ થાય, પછી સ્ટેટમાંથી આવે અને છેલ્લે તમારે નેશનલ એસેસમેન્ટ થાય. એટલે આપણા ત્યાં હમણાં સાતમી તારીખે નેશનલ એસેસમેન્ટ થઈ ગયું છે અને એમાં આપણે ક્વોલિફાય થઈ ગયા છે લક્ષ્યના સર્ટિફિકેટ માટે. એમાં અમારે મેટર્નિટી ઓટીને ninety one point thirty three percent આપ્યા છે માર્ક્સ અને લેબર ઓટીમાં એટી ફાઇવ પર્સન્ટ આપ્યા છે માર્ક્સ. એનાથી આ સર્ટિફિકેટથી આપણી જે સેવાઓ જે છે, મધર રિલેટેડ મેટર્નલ સેવાઓ અને બાળકોની જે સેવાઓ છે, એની ક્વોલિટી ઓફ સર્વિસીસ તમે સારી આપી શકો છો એવું પુરવાર થાય છે.
ઉત્તર ગુજરાતમાં કેટલા, કયા કયા હોસ્પિટલના?
હમણાં જે છેલ્લે એસેસમેન્ટ થયું એમાં જનરલ હોસ્પિટલ મહેસાણા અને જનરલ હોસ્પિટલ માણસા, એ બે હોસ્પિટલને ક્વોલિફાઈ કરવામાં આવી છે.